જય માતાજી મિત્રો, CM Vlog GJ8ની અંદર તમારું સ્વાગત છે. તો આજે આપણે શંકર ભગવાનના મંદિરે જવાનું છે. તો પ્રિન્સભાઈ આપણે મળી ગયા, તો આપણે શંકર ભગવાનના મંદિરે પગે લાગતા આવીએ. તો આગળ આપણે મંદિરમાં મળીએ. મિત્રો, આપણે મંદિરમાં આવી ગયા છીએ. તો પહેલાં રામાપીરના મંદિરે દર્શન કરી લઈએ. જય રામાધણી. જય ડાળીભાઈ.
અમે રામાપીરની બીચ છે અત્યારે.
હા, બીચ છે આજે નહીં?
હા.
હવે શંકર ભગવાનના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. તો મિત્રો, હવે આપણે મંદિરે પગે લાગી ગયા અને હવે જઈએ કોલેજમાં. તો હવે કોલેજમાં મળીએ. તો મિત્રો, હવે આપણે કોલેજ જતા હતા અને સચિનભાઈ મળી ગયા. તો હવે સચિનભાઈ હારે હારે હવે કોલેજમાં જઈએ. અને અલમાસભાઈનો ફોન પણ આવ્યો હતો કે કેટલા આવ્યા કે કીધું કંઈ નહીં, બસ ભાઈ હવે કીધું હું મંદિરે નીકળ્યો હું, તો હવે થોડી વારમાં જ આવું. તો હવે આપણે જઈએ કોલેજમાં અને અલમાસભાઈને મળીએ. તો ચાલો ત્યારે હવે કોલેજમાં સીધા મળીએ. જય માતાજી મિત્રો, તો હવે આપણે કોલેજમાં આવી ગયા છીએ. આ બધા આપણા ભાઈબંધો હે.
તમે બધા સબસ્ક્રાઇબ કરો પેલા.
એ હું ખાઈ લે, એ હું ખાઈ લે પૌવા મફતી તો 10 રૂપિયાના ઉભા તો કહેતો ખરી છે ચા 10 10 રૂપિયા હાલે. પૌવા સિવાય બીજું હે? પૌવા સિવાય બીજું હે? બીજું કોઈ નહીં. જય માતાજી મિત્રો, તો હવે આપણે સચિનભાઈને મળી ગયા છે. તો હવે આપણે એડમિશનનું ફોર્મ આપણે જમા કરાવવા જવા છે. અંદર હવે જઈને જમા કરાવીએ. દેશમાં કોઈ બારી બારી ખોલે ખોલીને હવે સીધા ફોર્મ ભરાવીએ. અમારા કોલેજની સ્કૂલ બંને ભેગી છે. તો આજે શનિવારે તો બધા સ્કૂલના બધા આવ્યા છે. ઊંધું ભરાય તો દેશમાં હાથે હાથે મને જો આવડે છે, મને તો કોઈ નહીં આવડતું. ઓસવાળ કોલેજ.
જૂના ડીસામાં સેમ વનમાં એડમિશન પણ ચાલુ છે, તો જેને કરાવવું હોય તો જૂના ડીસામાં આવીને ઓસવાળ કોલેજમાં આવીને જમા કરાવી જવું. અને જીકાસનું ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય એ ફોર્મ ભરવું અને એક આ રીતનું ફોર્મ આવશે, મેડમનું નામ આવે. હવે તેજમલભાઈ અમારા ફોર્મ ભરાય. કયા કયા છે તેજમલભાઈ?
Semester 5 Gujarati.
Semester 5 main વિષય ગુજરાતી, બરાબર. સચિનભાઈ, તમારે કયું છે? ઇતિહાસ. ઇતિહાસ મેન, બરોબર. મારે પણ ગુજરાતી જ છે. ના, ગુજરાતી નહીં લે, ઇતિહાસ. ઇતિહાસ છે. જેમ ઘણા ટાઈમે કોલેજ નહીં આવતા હોય તો ખબર નહીં, પરીક્ષા ટાઈમે ખબર પડે કે આ વિષય છે. પણ આજે સચિનભાઈએ કહી દીધું છે કે ઇતિહાસ છે, તો હવે ઇતિહાસ. કોલેજમાં કોઈ કે તો કોઈ નહીં આવતું, બિંદાસની કોલેજ છે. કોઈ એટી પેટીની ગણો ને કોઈ સંભાવના જ નહીં રહેતી, કેમ કે નવી નવી છે ને, એ એટીનો કોઈ પ્રોબ્લેમ જ નહીં.
સેમ.
હાય હાય બોલો, હાય.
SY2.
Ready. મિત્રો, સચિનભાઈ અમારા નવો મોબાઈલ લાવ્યા છે. કયો લાવ્યા સચિનભાઈ?
Realme C75.
C75 કેટલામાં પડ્યો?
13,000.
તે બતાવો ખરી. કઈ આ રીતનું લુક હે મોબાઈલનું. ક્યાં 13,000માં પડ્યો?
13,000.
રેમ ને સ્ટોરેજ કેટલી છે?
6 128.
6 128, બરોબર હે. તો હવે સચિનભાઈ નવો મોબાઈલ આવ્યો તો રિંગટોન ડાઉનલોડ કરીને સેટ કરે. કેવો મોબાઈલમાં વાપરવામાં મજા આવે?
મજા આવે.
બરાબર. ફાઇનલી ફોર્મ ભરાઈ ગયું અને હવે જમા કરાવીને હવે સીધા ઘર તરફ નીકળવાનું છે, કેમ કે હજુ 10:30 થયા.
લાઈક કરો.
તો મિત્રો, ફોર્મ પાછું આવ્યું છે, કેમ કે ફોટો ચોંટાડવામાં બાકી રહી ગયો હતો, તો ફોટો ભાઈ ચોંટાડે અને સાઇન કરવામાં બાકી રહી ગઈ, તો તેજુભાઈ સાઇન કરે, વળી પાછું જમા કરાવવા જવું પડશે. સાઇન બીજી કરીને પાછા જમા કરાવીને તો નીકળીએ ઘરે.
સપોર્ટ કરતા રહેજો એમ કે.
અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. જો નવા હોય ચેનલની અંદર તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
શું કહેતા? એ શું કહેતા હતા?
ઘણા જૂના ડીસા અને આ ગોમનું નામ તમારું અને હોય તારીખ.
હવે જૂના ડીસા લખવાનું કહેતો હતો કે?
હા, જૂના ડીસા ને?
હા,
જૂના ડીસા, જૂના ડીસા.
અને
હવે તારીખ.
ફોર્મ ભરી ચૂક્યા છે.
તો મિત્રો, આપણે ઘરે નીકળી ગયા. તેજુભાઈનું ફોર્મ જમા થઈ ગયું. હવે ફાઇનલી હવે ઘરે જવાનું છે, તો હવે ઘરે તરફ નીકળી ગયા. તો હવે અહીંયા આપણો બ્લોગ પૂરો કરીએ છીએ.
ફરી મળીશું નવા બ્લોગ સાથે.
તે જય માતાજી મિત્રો.
જય માતાજી.
અને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને એક કોમેન્ટ સારી કરજો કે કેવો લાગે બ્લોગ. તો જય માતાજી.
હા.